નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. મેઘરજ નગરના પંચાલ રોડ પર મુસાફરો ભરેલી એસટી બસ ખોટકાઈ. પંચાલ રોડ પર ભરાયેલા પાણીમાં બસ ખોટકાતા મુસાફરો અટવાયા હતા. છેલ્લા કેટલાય મહિનાઓથી રોડ પર પાણી ભરાવવાને લઈને સ્થાનિકો અને વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓ પડી રહી છે. ગામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત અને અનેક જગ્યાએ લોકોની રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. કોઈ નેતા કે મંત્રી કે કોઈ સક્ષમ અધિકારી નીકળવાના હોય તો યુદ્ધના ધોરણે તૂટેલા અને ખરાબ રસ્તાઓનું સમારકામ થાય છે, ત્યારે આમ જનતા માટે ઓરમાયું વર્તન કેમ? આજે થઈ જશે, કાલે થઈ જશે કહી ખોટી બાહેંધરી આપતી ગામ પંચાયતના કરતા હર્તાઓ કોઈ મોટી હોનારત સર્જાય તેની રાહ જોઈ રહ્યા છે કે શું? ગરીબોની કબર પર તેલનું ટીપું દોહ્યલું ને અમીરોની મજાર પર ઘીના દીવા બળે છે. પંક્તિને તંત્ર જાણે સાકાર કરતું હોય તેવો ઘાટ.